એ મારે જા, એ મારે જા, એ મારે જા, મોટું છે દરબાર, બેઠી ખુખાર મેલડી.
યુટ્યુબ ફેમિલી, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રોને. જોરદાર આજે વિડીયો લઈને આવી ગયો છું મિત્રો તમારા માટે અને ખુખાર મેલડીનો માતાજીનો વિડીયો જોરદાર મિત્રો હાલ લઈને આવી ગયો છું મિત્રો. અને સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવતો હોય છે મિત્રો વિડીયો અને આ બેનનો જોરદાર સોશિયલ મીડિયામાં વિડીયો મિત્રો બૂમ પડાવે છે મિત્રો. અને તમારા માટે વિડીયો આ ખુખાર મેલડીનો માતાજીનો વિડીયો લઈને આવી ગયો છે મિત્રો. અને બેનને કેવું ગીત ગાયું છે એ બી તમને બતાવવાનું છે મિત્રો. તો તમે કોણ કોણ ખુખાર મેલડીને માનો છો મિત્રો, એ બી કોમેન્ટ કરજો મિત્રો. અને ખરેખર મિત્રો એટલું નક્કી છે કે ખુખાર મેલડીનું ખાલી નોમ લ્યો એટલે હાજર થઈ જાવ જો મિત્રો. ખાટલે કે તો ખાટલે ખુખાર મેલડી ભાઈ હાજર થઈ જાય એવું છે મિત્રો. તો ખરેખર હું તો બહુ માનું છું ખુખાર મેલડીને મિત્રો, એટલે હું વિડીયો બનાવું છું મિત્રો. અને જોરદાર છે મિત્રો માતાજી મિત્રો, કેમ કે લાખોમાં પબ્લિક હોય છે મિત્રો એ જવા માટે મિત્રો. અને દર્શન આપણે કરીએ છીએ મિત્રો અને આપણે જે લાવીએ છીએ મિત્રો આપણે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો, કેમ કે ખુખાર મેલડીને આપણે જોઈએ છીએ મિત્રો વિડીયો અને કેવો બેનને ગાયો છે મિત્રો એ બી તમને વિડીયો બતાવું છું મિત્રો, કે બેનને સુપર ગાયું છે મિત્રો અને હાલ ટ્રેન્ડિંગમાં ચાલે છે મિત્રો. તો ચલો એ વિડીયો બતાવું છું મિત્રો, ત્યાં સુધી જુઓ, કોમેન્ટ કરજો. પરમા ટિક્કી બંધુ.
એ મારે જા, એ મારે જા, એ મારે જા, મોટું છે દરબાર, બેઠી ખુખાર મેલડી રે સરકાર, એ મેલડી.
મિત્રો, તમને કેવો ખુખાર મેલડીનો વિડીયો ગમે મિત્રો, કોમેન્ટ કરજો મિત્રો. નવા નવા બ્લોગ લાવશે મિત્રો ખુખાર મેલડીના મિત્રો. તો આપણે જવાના છીએ, તો ટૂંક જ સમયમાં બ્લોગ આવે છે આપણી ચેનલને, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને જય ખુખાર મેલડીમાં લખી દેજો મિત્રો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ મિત્રો. તો તમારું શું કહેવું છે મિત્રો, કોમેન્ટ કરી દેજો મિત્રો અને બ્લોગ આવજે તો સપોર્ટ કરી રહેજો મિત્રો. ચલો, ભારતના ટિક્કી મિત્રો, વંદે માતરમ, બાય બાય.